હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છે ઠંડીમાં ગરમા ગરમ ખૂબ જ ખાવાની મજા પડી જાય એવો કાઠિયાવાડી ઢાબા સ્ટાઈલ વઘારેલો રોટલો, અને એ પણ થોડી અલગ રીતથી બનાવવાના છે. તે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવી લઈએ વઘારેલો રોટલો. વઘારેલો રોટલો બનાવવા માટે મેં અહીં એક ટાઈમ ઠંડો હોય તેવો ઠંડો રોટલો લીધો છે. લીલા ધાણા લીધા છે, લીલું લસણ લીધું છે, કાંદા લીધા છે લીલા અને આદુ મરચાંની પેસ્ટ લીધી છે. હવે આવી રીતે ઠંડા રોટલાને આવી રીતે ચપ્પુની મદદથી ટુકડા કરી લેવાના. ઘણા લોકો આખો છાશમાં રોટલો ઉમેરી દેતા હોય છે.
પરંતુ તમે
આ રીતથી વઘારેલો રોટલો બનાવશો તો વઘારેલો રોટલો એકદમ જ ટેસ્ટી બનશે. એટલે આપણે એક ટાઈમ જે વાસી રોટલો હોય તેનાથી જ બનાવવાનો છે. તાજે તાજો બનાવીને આપણે રોટલાનો વઘાર કરવાનો નથી, તો જ રોટલો સરસ બનશે. હવે આવી રીતે આપણે હાથની મદદથી આવી રીતે થોડા થોડા ટુકડા કરી લેવાના છે. ઘણા લોકો ઝીણું પણ ટુકડા કરતા હોય છે, તમને જે રીતે પસંદ હોય એ રીતે ટુકડા કરી લેવાના છે. તો આપ જોઈ શકો છો, આપણે વાસી રોટલો છે એટલે એકદમ જ છૂટો પડતો નથી, તાજો હોય તો તે ચીકણો થઈ જાય છે. તો આપ જોઈ શકો છો બધા ટુકડા થઈ ગયા છે.
હવે
હવે આ રોટલાના ટુકડાને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને તેમાં આપણે મસાલા એડ કરીશું. ઘણા લોકો છે તે સીધો રોટલાનો વઘાર કરતા હોય, પણ આપણે અહીં મસાલા એડ કરીશું. તો એક ચમચી મીઠું એડ કરીશું, એક ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, જેટલો હળદર પાવડર એડ કરીશું, એક ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું અને પછી આપણે તેમાં બે ચમચી જેટલું તેલ ઉમેરીશું.
અડધી ચમચી
હવે આ બધા મસાલાને તેલ સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે, એટલે રોટલા ઉપર એક મસાલાનું પડ તૈયાર થઈ જશે. ઘણીવાર આપણે સીધો બનાવતા હોય છે તો રોટલો મોળો લાગે છે, પણ આવી રીતે મસાલાનું તમે કોટિંગ કરી લેશો તો આ રોટલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તમે એકવાર જરૂરથી આ ટ્રાય કરજો. હવે આપણે લસણવાળી ચટણી બનાવી લઈએ. તેને માટે મેં અહીં ચારથી પાંચ કળી લસણ લીધે છે, લીલા મરચાં લીધા છે અને આદુનો ટુકડો લીધો છે. હવે તેમાં આપણે એક ચમચી મરચું ઉમેરીશું, એક ચમચી જેટલું આપણે ધાણા જીરું ઉમેરીશું અને અડધી ચમચી મીઠું ઉમેરીશું. તેને સારી રીતે ખાંડી લેવાનું છે. ખાંડવાથી આ લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. ઘણા મિક્સરમાં કરતા હોય છે, પણ તમે ખાંડીને કરશો તો એકદમ જ સરસ ચટણી બની જશે. તો આવી રીતે આપણે લસણની ચટણી બનાવી લેવાની છે. તો આપ જોઈ શકો છો એકદમ જ સરસ આપણી ચટણી બની ગઈ છે. હવે વઘાર કરી લઈએ.
વઘાર કરવા
માટે એક બાઉલમાં આપણે બે મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું. પછી તેલ ગરમ થાય પછી આપણે તેમાં ચપટી હિંગ ઉમેરીશું. પછી આપણે તેમાં એક ચમચી જેટલું રાઈ જીરું ઉમેરીશું. પછી આપણે ચાર પાંચ નંગ જેટલા લીમડાના પાન ઉમેરીશું ને પછી આપણે તેમાં કાંદા ઉમેરીશું અને લીલું લસણ ઉમેરીશું. તેને થોડી વાર સાતળવા દેવાનું છે, તેલમાં ચડવા દેવાનું છે. થોડું મીઠું ઉમેરીશું એટલે એકદમ જ સરસ આપણા કાંદા ચડી જશે. પછી આપણે તેમાં કાંદાનો પાંદડાવાળો ભાગ ઉમેરીશું. તેને પણ સારી રીતે તેલમાં મિક્સ કરી લેવાનું છે, થોડીવાર ચડવા દેવાનું છે. પછી આપણે તેમાં રોટલાને મિક્સ કરવાનું છે. તો આપ જોઈ શકો છો, એકદમ સરસ જ પેસ્ટ થઈ ગઈ છે, તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે તેમાં લસણવાળી પેસ્ટ ઉમેરીશું, તેને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ જ તેલ છૂટું પડી જાય ત્યાં સુધી સાતળવાની છે. તો હવે આપણે તેમાં મસાલાવાળા રોટલાના ટુકડા એડ કરીશું, તેને પણ સારી રીતે લસણ એ બધાની પેસ્ટ સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, આ એક અલગ રીતે વઘાર કર્યો છે. ઘણા પહેલાં મસાલામાં છાશ ઉમેરી દે છે, પણ આપણે છાશ પછી એડ કરવાની છે. આવી રીતે છાશ પછી એડ કરશું તો આપણી છાશ છે તે ફાટશે નહીં અને એકદમ જ સરસ આપણો વઘારેલો ઘટ્ટ ઢાબા સ્ટાઈલ રોટલો vagharelo rotlo બનશે. તો આપ જોઈ શકો છો, હવે આપણે તેને સારી રીતે ઉકળવા દેવાનું છે અને થોડીવાર ડીશને ઢાંકી દેવાનો છે, એટલે એકદમ જ છાશ છે તેની સાથે મિક્સ થઈ જશે. થોડીવાર તેને ચડવા દેવાનું છે, ડીશને ઢાંકી દઈશું એટલે એકદમ જ સરસ આપણો વઘારેલો રોટલો બનીને તૈયાર થઈ જશે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવો ઘટ્ટ એવો ઢાબા સ્ટાઈલ આપણો વઘારેલો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેને ગેસને બંધ કરી અને એક ડીશમાં સર્વ કરી લઈએ.
તો આપ.
જોઈ શકો છો, એકદમ જ સરસ આપણો વઘારેલો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ જ તેમાંથી તેલ છૂટું પડી ગયું છે. આવી રીતે આપણે બનાવી લેવાનો છે અને પછી આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈએ અને ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે અને શિયાળામાં તો આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેને છાશ અને કાંદા સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને એકવાર આ રીતથી જરૂર બનાવજો. આ રીતથી બનાવશો તો રોટલો વઘારેલો એકદમ જ ટેસ્ટી બનશે. અને કમેન્ટમાં જરૂરથી કહેજો કે મારી આજની આ રેસીપી તમને કેવી લાગી. અને જો તમને મારી આવી રેસીપી ગમતી હોય તો આવી જ અવનવી અને સરળ રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી નવી નવી રેસીપી તમને સૌથી પહેલાં મળતી રહે. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.